મારો આજ તો તમાકુ ગોળી વાળા છે ને.
ઓવા.
લે.
એ હાર વાત દઈએ તારા તમાકુ કમ્પ્લીટ થઈ જશે.
એ જયલા, એની પાઇપો બધી હવે પોમ લોબી એક બાદ કરી દે હરખી.
હા.
એટલે હું આ નેક હરખી કરું.
હાર કરી દો હેડો તાર. હા.
હવે ઊંધો કેટલો વધી ગયો છે. તો આ બાજુ વાળો ભાઈ છે કે એ નોમ આવે છે ને, અમાર તો એની ગુનાના શોખ ગોળી જ નાખવા દે તો એને શું ખબર પડે છે. હવે ગોળી વાળવાનું જ તો કર. ગોડાઈ જાય એટલે થઈ પડશે. એ છોકરા, પેલી પાઇપ હરખી કરી દે ફટફટ હેડી.
હા, કરી દો કરી દો. બોલો બાપા, શું છે? બોલો કયો.
હા, જો તમે હું આ તો જે થોડા દાડા જીવે એ દાડા રહું, પણ તમને તો કશી ખબર નહીં પડે.
હમ.
આપો હેઢો આટલો છે ત્યારે છે ને આમ આઘો કરવાનો, પેલો ગોડી ગોડી મોય આયા છે.
હારા કેટલું મોય આવી જાય જોજો બાપા.
એટલે તમારે છે ને આ ગોડો જ પડશે, બરોબર?
ઓવા.
એટલે હું તમને આ સીધું કરી આલું છું, એમ તારે કરી જવાનું.
ઓવા. હારું.
હો, હાલ નહીં પણ હજુ તો કરી દેજે આ તો, બરોબર?
હા.
આ ગોડી જ લેવાનું.
એટલે
બાપા દારૂડી આયા જોજો.
શું થયું બા?
હા ભાઈ, ક્યાં છે?
કેમ છે?
ક્યાં આયા?
અમે તો આમ જ્યાં હતા ઈડરમાં.
એ તું તમાકુ ભાગે છે થોડું આમ રે, અને આ
અમે કો ફરો તમાકુ ભાઈ નાખ્યો.
પત્તું કરું છું.
ઓછું ઓછું વેરી વેરી આવવાનું રાખો. ઓય શો આઈને ઊભા થઈ ગયા.
અમે તો જ્યાં હતા ઈડર, પણ અમે
અલે આ તમે ઓય શો રસ્તા કાઢ્યા છે, પણ ઓય થોડા રસ્તા છે.
પણ તમે શું કરો છો?
અમે અમારે હેતમ કોમ કરીએ છીએ.
ઓમ કરજો,
એ બધું તારે શું કરવું છે?
ઓમ કરો, ઓમ કરજો.
એ હવે અમે એવું હતા
અલ્યા અરે ભાઈ, તો જપા નહીં ને.
મને 50 રૂપિયા આલજો.
ઓ ભાઈ, નહીં મારા મજૂરી કરી. આ શોધે આ તું જાન તો તારે ઘેર હેડ.
પણ અમારે નહીં હાલવા 50 રૂપિયા. તમે જતા નથી.
એ મગન, લે હેડ, આ ઓય પણ ના ઉપર આવે.
હા.
તો દાદા ભાઈ ના કપડે મેરે કાંઈ પુન્નામાં
હા, મગજભાઈ લઈને જતા રહેજો.
શાંતિ રાખો ભાઈ, શાંતિ રાખો ભાઈ.
કાલે પાડી ગયો. આ હેડે આવ્યો એક બીજું હેડો દી.
હા, હેડે આયા પાછા.
તું હા કા હું પેલા જઈ કહું છું સોવન.
અરે જેને મેં કહ્યું એ આ થોડો કોણ છે, આ દેવો છે.
જેને કઈ દેવો કઈ દેજો જો.
તો કોઈ ઓળખતું ના હોય તો કહી દે, આ દેવો જેવો તેવો નહીં પાછું. લે છોકરા, તું આ ગુડ નાખ તાર.
હાર ગોડી નાખેડો.
હું બેઠો જ, કોઈ આવે તું.
આ સોવન, એ સોવન, તું શું કરે છે?
હું દરિયા મારે એનો માવો તો નહીં વ્યાય જો જો તો ખરા.
તારો હેડો સાપ તમામ ભમણ કઈ ના હે
આ તાર તો જોવાનું જબર આઈ.
કંડે
દેવલાઈ, પેલા દેવલાઈ.
અરે હું હાલ જઉં, હું જેવલો હું કરે? એ દેવલો હું કરે?
તું હું જોઈ રહ્યો છું? તું જજે પાછો.
અરે લાકડી લાય લ્યા, લાકડી લાય, લાકડી લાય.
એમનામ એમનામ જોજે પાછો શું કરે છે.
દેવલા પાસ તો વાત તો એ દેવલો જો દેવલા નહીં દેવલો કે પેલા જગાડવી કઈ જાન.
શિયો છે બાપા?
દેવલા, આ હું કરી જતી રહ્યા?
અરે આવો સોમબા, હું કર્યું?
આ બધું હું કર્યું?
શું કર્યું છે?
આ બધું હેઠો સાપ તોડી નાખી.
અમારો હેઠો સાપ તોડી નાખ્યો.
અરે ભાઈ, તમે ઇન પેલ બાજુ હેડીને આવો છો, હોય કહેતા નહીં, મને કહેવા આવું પાછા.
પણ તમે જેટલા આયા છો જો પેલા.
અમાર તો છેક પેલા ખૂણામ છે.
આ શું હેઠો આ હોય તને આવતી શું તો તોડ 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 આવ્યો.
તાને આ તોડતો
આ
મેં
તોડતો આટલો તોડી નાખ્યો.
કોનો મેં હેડો ભરી દે હમણાં.
તું આગળ ગયેલું છું,
તાન
ચાર
શું ખબર પડે તને?
એ મા બાપાને બોલવાનું નહીં.
હે
તાર બાપુ હું લાવ્યો હોય?
તાન
બોલો ન કોનો મેલો પણ
આ એની બુજ કઈ જાય મારા એકાદા પાટીઓ છે.
બસ આ બેઠો તોડી નાખે.
નહીં તો રેડો.
કોના ઢાક ગોય ને આવું હોય કે ફરક.
હા.
લડવું છે તમારે? લડવું છે એમ કહી દેજો.
આ લાકડી જોઈ જા.
ઓ લડવું છે
ના આવ્યો. આ કોઈ ઓળખતા નહીં, આ દેવો તો પાછો નહીં જેવો તેવો.
જો ઝાટકા પર મળે કે ઝાટકા?
લડવું છે તમારે એમ કહી દેજો.
જો ઝાટકા પર મંડ્યા. અમે દવાખાને ભેગો થવું પડે તારે.
એટલે એ તારો એકલો હાથમાં એ દાડો તો મોત છે તું જો તારે.
આ હેઠા આ ને તારા પાણી નાખ્યો.
તું એકલો હાથમાં ખબર પડે કાકા.
એ દાડો એકી ધારી કજારી ફોટો ફોડી નાખે.
ખરાબ છે, બીજા કોઈ ખરાબ નહીં.
મને મેલી ગયો છે ને.
તો હાથમાં એક હોય.
આ દેવલો ને છોકરો બે ખરાબ છે.
ખરાબ છે, આ રહ્યો, જાગો રહ્યો, રહ્યો ખરાબ છે.
ખતરનાક
તમે કેટલા આયા છો ગોડતા ગોડતા?
આમ જેવો તેવો નહીં
આ આઈ જા વળી હા.
મારજો કે બાપા લાકડી મેલો.
આ
મેલો લાકડી. પટાઈ ગયો.
દેવલાએ કોણ થોડી ના આવ્યો?
તોડી નાખો અંદર.
આમ તો હાલ નહીં અમુક તું જા અત્યારે તો આ
એ મારા બાપા છે મારે.
ના ના, આ દેવલો દેવલો
દેવલો નહીં આવો.
પહાડો કે ના આવો? આ તો કરતી એ ટાઈમ માં ફાડી નાખે મારતો.
પેઢું ગોડા છે તમારે એ કરી લેજો.
તોડી નાખ્યો.
પેઢો તો ગોડા છે.
તઈ ઘેર બે દાડા.
ઘેર નહીં તા ને હેઠું ગોડવા જ આયા છે. આમ ગોડા સાથે ને તો કાલે ગોડે જ ગોડવાનો જ છે.
હા, બોલવાનું
હાલ જ બે
એટલો બધો ગોડી નાખ્યો. ગોડવાનો જ છે.
હાલ જ બે જણ બોલાય ન્યાય કરાવો.
પાડી દીધો બાપા.
આ પેલો દેવલો મેલીને તો પેલા છોકરાને મારતો. આવજો, તો નહીં. આપણે લાવજી. આ દેવલો દેવલા ના તો ઘેર સોડ્યો પાઈ નાખો આ તો જો ને. દેવલો આ છોકરા મારો કજાર મિલી નાખી ગયો છે.
એટલે આ લડાતા તો હતા પણ હું એ હોભળ્યું છે, પણ તમે આયા તો કે હેડો જીઆઈ હતા. દેવલો રહ્યો ને દેવલો જ પેલો નકો એ ખરાબ મન ખરાબ બેર્યો છે.
ખરાબ સારો. મારો હારો ના હોય તો એના એક દાડો
એને કોક કરવું પડે. જોવા
અરે આ ભાઈ મારા છોકરાને પેલા દેવલા કજાર મેલી છે. તે દવાખાને લઈ ગયો છે.
કરજે. ઓહો હો, તારું ભલું થાય. કોણ દેવલાય મેલી?
દેવલા તાણ.
અલ્યા, આને શું કરતા હતા તે દેવલાય મેલી?
દેવલો હેઠો તોડતો હતો, અમે કહેવાય જાય મોય ઓય કજાર મેલી.
ઓહો. અમે હોભળતા જ હતા પણ હું કહું આ તો એમને એમ બોલતો દેવો ધીમે અમે ગોગડા કાઢે છે કા એ ઢોનું એરો રોતો જ હોય છે કાયમી.
અરે હેઠો હેઠો શાપ તોડીને આવ્યો ને આ છોકરાને કજાર મેલી.
કાયમી કે હેઠોનું રોતો હોય છે. કોને દવાખાને લઈ જવા કરો.
તો દવાખાને લઈ દો હાલ.
એ દવાખાને લઈ જાઓ ને પછી હજુ બધા ભેગીઓ ભેગા કઈ નહીં કે પેલો નાય લાવીએ છે હેડો.
ના, ના, બધા ભેગા
તોડવાનું જ નહીં કજીએ.
ભેગા છોડવાનો નહીં. આ તો મારે એક વાર ધમકી છે પણ હું કઈ દેવાન વાદે કોણ આપે ઝઘડા કરે ભાઈઓમાં
તમે જાઓ.
જેવો બધો નળે છે પાછો.
લે જો દેવાન કોક કરવું જ પડશે. ઓન લઈ જાઓ દવાખાને લઈ જજો પેલા.
બાઈક બાઈક બોલાવો.
દવાખાને લઈ જાઓ. દેવાન કોક કરવું પડશે.
ના શું કરીએ?
છોકરા, જોજે છે કે જતા રહ્યા.
હા બાપા.
પેલા તો પાડી તો દીધો છે પણ.
હા, વાગેલું લાગતું હતું બાપા મન તો. ભરો જોતા હું.
એટલા ને જોકા આગો છે તો તારી મારસી ના કમળ.
નહીં દેખાતો તો નહીં બાપા, શું કોઈ દેખાતો જ નહીં. આપણે જશું પાછા જોવા.
જઈએ તો ખરા.
હા?
પાડી દીધો છે ને.
ઓ લાગે વાગેલું.
કેસ બેસ ના કર્યું તો વાગ્યું હોય ને તારો કેસ બેસ કરશે ને પેલો શોવનિયો.
ઓવો પાછો એ તો
ઉપાધિ આવશે. હેડ તો જઈએ.
હેડો તાર.
આ વખત આવે ને તો નાઈ તો નાઈ આવજે પાછું.
સારું, હું તો ભાડીએ તો એ હા.
લાકડી છે પાછી. લાકડી પાડી દે હવે.
એ લાકડી મિલતા વિચાર નહીં કરું પાછા.
ભાઈ, ના છોકરાને પાડે જ છે, પેલા લાલિયાને તો પાડી દીધો.
ઓવો વાગ આટલો ભય પડી ગયો તો ના કોઈ.
જતો રહ્યો છે ને.
ઓવો આપણે હેઠળ કાપી નાખીએ.
હો? અને એના આવતા આવતા છે ને
હું પાઇપ બાપા બધું બિહાર દઉં એટલે હા, ફટાફટ
પાઇપો ફીટ કરી દીધી. આવશે ને તો ઉપાજ કરશે. એટલે બસ ગોડાઈ ગયું છે. આમ હું ઘેર હેડવાન કરજે. હેડ આખો વથી નાહી ગયો, મનતા તો એમ નહીં જવું ના વળી.
હેડો.
ઓટો આવશે ને તો
ઓવો પાછું. નકર આવતો તો કે ચોક જોઈ જ રહ્યો કે આવતા આ પાડી દઈએ.